જાંબુઘોડા ઝંડ રોડ ઉપર દોડી આવેલી નીલગાય છગડા સાથે ભટકાઈ, ડ્રાઈવરનો આબાદ બચાવ. જાંબુઘોડા પંથકમાં વન્યજીવોની અવરજવર વચ્ચે અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજે જાંબુઘોડા ઝંડ રોડ ઉપર એક છગડા રિક્ષા અને નીલગાય વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં રિક્ષાને ભારે નુકસાન થયું હતું, પરંતુ સદનસીબે જાનહાનિ ટળી હતી. ઘટનાની વિગત મુજબ, જાંબુઘોડાથી પેસેન્જર ભરીને ફરતો એક છગડો જ્યારે ઝંડ તરફ જઈ રહ્યો હતો, ત્યારે પનિયારા ગામ નજીક અચાનક ખેતરોમાંથી એક નીલગાય દોડી આવી હતી, પરંતુ પૂરપાટ ઝડપે આવેલી નીલગાય ચાલુ છગડા સાથે ધડાકાભેર ભટકાઈ હતી. આ અકસ્માત એટલો જોરદાર હતો કે નીલગાય ભટકાયા બાદ તુરંત જ જંગલ તરફ ભાગી ભાગી ગઈ હતી, પરંતુ છગડા રિક્ષાના આગળના ભાગનો કુરચો બોલી ગયો હતો. ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માતમાં છગડા ચાલકનો આબાદ બચાવ થયો છે. ટક્કરને કારણે ચાલકનો પગ સીટ અને બોડી વચ્ચે ફસાઈ ગયો હતો. જો કે સદનસીબે ચાલકને કોઈ ગંભીર ઈજાઓ પહોંચી નથી. જાંબુઘોડા અભયારણ્ય વિસ્તાર હોવાથી વન વિભાગ દ્વારા મુખ્ય હાઈવે ઉપર વન્ય પ્રાણીઓની અવરજવર અંગેના સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા છે, પરંતુ જંગલને અડીને આવેલા અંતરિયાળ વિસ્તારો ઉપર પણ વન્યજીવોની ભારે અવરજવર રહે છે. પનિયારા જેવા ગામોના રસ્તાઓ પર સાઇનબોર્ડનો અભાવ હોવાથી વાહન ચાલકો અંજાણ હોય છે. વન વિભાગ દ્વારા આવા જોખમી પોઈન્ટ્સ પર પણ તાત્કાલિક સતર્કતાના પગલે બોર્ડ મારવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુ.